કુંકાવાવ તાલુકાના બાંભણિયા ગામે ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્ત, ધારાસભ્યની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું. બાંભણિયા ખાતે ભૂગર્ભ સંપનું અમરેલી કુંકાવાવના ધારાસભ્ય અને નાયબ મુખ્ય ઉપદંડક કૌશિક વેકરિયા તેમજ રવિ રાંદલ માતાજીના મહંત હરેશ પ્રગટ બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું. બાંભણિયા ગામના સરપંચ લાલજીભાઈ ભુવા સંપના ખાતમુહૂર્તમાં હાજરી આપવા બદલ મહેમાનો તેમજ ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે ગોપાલ અંટાણા, તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ વસાણી, જિલ્લા પંચાયત સદસ્ય વિપુલ રાંક, તુષાર ગણાત્રા, વસંત સોરઠિયા, તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષ ઠુમ્મર, રમેશ સાકરિયા, જલ્પેશ મોવલિયા, પીવી વસાણી, તાલુકા ભાજપ મંત્રી સંજય વાળા, બાંભણિયા ગામની આજુબાજુ ગામોના સરપંચો વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાગજીભાઈ ભુવા, બાંભણિયા ગ્રામ પંચાયતમાં હાલ હું સરપંચની ફરજ બજાવી રહ્યો છું. આજે રોજ અમારા ગામમાં ભૂગર્ભ સંપનું ખાતમુહૂર્તમાં આવેલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, માનનીય ધારાસભ્ય શ્રીના હસ્તક થયેલ છે. તો એમાં પધારેલ મહેમાનો ગોપાલભાઈ અંટાળા, જલ્પેશભાઈ મોવલિયા, વિપુલભાઈ વસાણી, નવા નિમણૂક થયેલ પ્રમુખ, તમામ આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, લાખાપાદર સરપંચ વિપુલભાઈ, દેવગામ સરપંચ લાવડિયાભાઈ, દિલીપભાઈ, વાવડી રોડ સરપંચ
નરેન્દ્રભાઈ પાનસુરિયા,
નરેન્દ્રભાઈ ઠુમર, એમ જ અમારે બાદલ જૂના બાદલપુરથી સરપંચ શ્રી અશોકભાઈ પાનસુરિયા, એમ જ અમારે સંજયભાઈ વાળા દેવગામથી પધારેલ છે, દડવા રાંદલથી મહંત શ્રી પધાર્યા, એ બધાય બહોળી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બાંભણિયાના સર અશોકભાઈ બાબરિયા.
અહેવાલ રસિક વેગડા, લોકાર્પણ.